જીગા, આ ઝાડ ને બાજરી બાજરી છે થઈ કે
હા, જબર થઈ ગયો. બોલી આવો કી.
લુગડો લેવાય તારા?
ઓહો,
અલે વાત સાચી, લુગડો પણ પૈસા નહીં ને, કઈ લાવવાના પૈસા કે?
કોક કરી લાવો.
અલે વાત સાચી, પૈસા મારા બેટા આ ત્રણ ચાર દાડા તો પૈસા એવા ખૂટ્યા ને તે કોઈ પેલું એ જ નહીં થતું કે. પણ પેલા જીવા બાબા ઉછીના લીધા હાલી, પેલા જીવા બાબા ઉછી ના હાલી.
ના લી ના.
અલે આ મારા પેલા પૈસા જીવા બાબા પાસે જ પડાવવા હી. એક મારા પાસે આઈડિયા હા, બરોબર? એનો આઈડિયા તું મારી ને તો પૈસા આવી જાય આપણા પાછા.
હાલું હાલો.
આઈડિયા હાલું તન બરાબર કોણમાં કહું
આયો આયો અસલ કાકા.
શું આઈડિયા કે? જબ્બર આઈડિયા ને.
ઓહો,
લે ત્યાં આપણે ઘેર જઈએ અને એનો આઈડિયા મારીએ પાછો. હે શું કીધું?
હારું હેલો.
ઓહો પાછો લે રો થઈને લે લે.
હારું.
હે જો ગોગ મહારાજ દર્શન કર લે. જય ગોગ મહારાજ. હું કહું આજ તો પેલા જીવો બા ખરા ને, જીવન પાંચથી પૈસા હું લઈ લઉં પાછા.
ઓહો
હોકી કંજૂસ રે, આમ તો કંજૂસ છીએ રે નહીં પાછા.
ઓહો,
ઓહો એટલે હું કહું કુવામાં પાણી પાણી આવી છે. ઓહો બાપા રે, તું બધું શેતન બધા પાણી પડી જાય છે. હું કહું ખબર પેલો આઈડિયા કીધું તને યાદ હશે?
હારું. ઓહો,
લે તને એનો આઈડિયા વાપરવાનો છે. બુદ્ધિ હોય બુદ્ધિ ની અણી તો થવાય મિલકત ના ધણી.
ધણી
ઓહો પાછો આ કાચી આવી બહાર થઈ તે નહીં આવી હજુ?
નહીં આવ્યો.
વાંધો નહીં, તાર હું આ મોતામાં બેહું અને તું પેલો આઈડિયા વાપર. હું કહું પેલો આઈડિયા વાપરવાનો હોય પાછો પૈસા તાર લુગડો લાવવો હોય તો પાછો.
અ હારું.
મારે ધોતી જૂનું થઈ ગયું છે. પેલા જીવો બા કંજૂસ ખરા ને, ઈવન પાંચથી પૈસા ગમે તે કઈ લાવીએ પાછા.
ઓહો,
હું કીધું હું કહું એટલું જ કરવાનું, તને યાદ છે ને?
હારું હેડો.
હું કીધું તું મેં એટલું જ કરવાનું પાછું.
ઓહો,
એટલો આઈડિયા વાપરે ને તો જીવો બા પૈસા લઈ જાય પાછા, આપણો નાલ દે ફટલે.
હારું
જીવો બા પાછા ઈવન બુદ્ધિ વધારે નહીં પાછા, ફટલે છેતરાઈ દો પાછા. આમ માજે ના આલી પાછા. હું કીધું ઓહો પાછું.
હારું.
હા હેતાન, હા તું જા હેતાન.
આઈડિયા વાપરવા.
આ તો જીવલા ડોહા પાંચથી પૈસા લઈ લેવા છે, એક નંબરનો કંજૂસ છે ને. પણ આ સગન કાકુશી ગમે તે કઈ પૈસા પડાવશી. તમે જોવો તા હું ચઈને ચો આઈડિયા વાપરું છું, તમને ખબર નહીં હોય. ખતરનાક આઈડિયા છે આપણા પાન પાછો. ઓહો પાછો મને તો ઉભો દે ભત્રીજાને આવતા આવતા હળો તાણ. હા જીવો પણ લઈને આવજે પાછો. હા
સાયકલ સાયકલ મારી હોનાની સાયકલ, સાયકલ સાયકલ મારી હોનાની સાયકલ. હા, મુકુંદ જીવલો ડો પાછો મને ઓળશો? મુકુંદ જીવલો ડો. હા, મને તો સગન ના ઘેર જવા દે. મુકુંદ જીવલો ડો પાછો સગન ના ઘેર જવા દે મન તો પાછો. પૈસા લઈ ગયા છે, ઉઘરાણી કરવા એડ્યું છું પાછો. પંદર હજાર લઈ ગયા છો, થોડા લઈ ગયા છે પાછા. મને તો જવા દેતા ને આસ્તા આસ્તા. અલે આ જો એ સાયકલ સાયકલ લે, હું કરે લે, હું ખોરી લે તું અને તાર કાકો ઘેરી લે.
પગ જતો રહ્યો લાગે. ઓવે
લે હું તો પૈસા લેવા તાર કાકો જોઈને તું વાયકન હું કરશી?
કાચબો ખોરું.
કાચબો ચમ ખોરી દો વાયકન તું?
મારા કાકા કોમ હ.
તાર કાકા વળી હું કોમ પડી છે કાચબાનું વળી?
મારા કાકા કાચબો મોનીતો હતો.
આ તો ખોવાઈ ગયો.
ઓવે ઓવે
આ તું ખોરવા આવી આ તે ઈમો તો હું કાચબા તો ગઈ ખોરી રહ્યો, ઈમો હું વળી લે.
એ કાચબો મારા કાકા હોનાની વેટી ગળી ગયો.
હું ના વેટી કરી ગયો.
અચ્છા. ઓવે ઓચો ખોઈ ગયો.
સગન ખોઈ એમ કે મને તું વાયકન? હા, હોનાની વેટી સગન ની. હા, મારા પંદર હજાર વરાઈ રહી પાછા હોનાની વેટીમાં પાછી. મને તો ખોરવા દેવા ચોક ચોક ખોઈ જાય એમ કે તું?
ઓચો કઈ ખોઈ ગયો.
આ પેલા કરતો નહીં જતો રહ્યો. આ કાચબો શિકાર કેટલા ગયો? મારી પાઘડી બાઘડી બધું વખતી ગયા કાચબામ તો કાચબામ તો. હા, કાચબો લે આઈ રહ્યો, લે આ રહ્યો લે કાચબો. હા
લાવો જીયા કાકા.
લે, આ તો મારો છે, મને જડશે કાચબો.
મારા કાકા કહી દે લાવો કમા કાચબો.
હું અમારે કાચબો તો મારો કાચબો છે ના મારે આમ નહીં તારો તોય.
અમારો
અરે એટલે કાચબા આપણે બે જઈએ ફરતા ફરતા. અરે નહીં લે તારો.
અમારો
અરે મને જારે છે, જેના જારે ઈનો હોય વળી.
મારા કાકા જોડે તો પૈસા મોકલાઈ દઉં.
પૈસા લઈ દોય. અરે તું તું આવું છે ટંકા ટંકા પાછું પડી ના જાય, પાછો ઓર રાખજે, પાછળ ચલી રાખજે.
સારું.
આ વેટી તો વધારે પૈસા નહીં છે, ગમે તે કરી કાચબો લેવાનું કોક કરવું પડશે. પૈસા માગે તો પૈસા આલ દો ઓવરા હાથે પાછા, પણ કાચબો લઈ દઉં પાછો. હું તો મૂકું જીવલો ડોહો પાછો. તમે તો ઓળશો છો મને.
હા, મારા પર જીવલો ભાઈ ડોહો પૈસા માગે છે મારા પાસે પંદર હજાર રૂપિયા લોચા માર્યા છે. આ તો જબરું કર્યું લે. આ ભત્રીજો વાળી ન લઈને આવ્યો. એટલે ભત્રીજા, આ જીવા પણ ચમ લઈને આવ્યો તું?
હા
એટલે હું કરીશ લે સગન, તું હું કરી
ઈ યાદ જડ્યો.
આ ચમ મારો લાડક વાળો કાચબો લઈને આવ્યો? ઓય મેલો.
મેલા નહીં, પેલો હું બેહું તાણી આ સાઈડ મેલા દે.
પણ કાચબાને તમે ચમ લઈને આયા?
મારો કાચબો છે, મારો કાચબો છે સગન.
મારો મારો ખોવાઈ ગયો તો ભત્રીજા હું કહું
હા ઓહો
હું કહું ભત્રીજા તું જા આપડે અટાણું લઈએ બજારમાં, એ તો હું કરી દઉં છું.
હા
શું કીધું ભત્રીજા?
હારું
અટાણું લેવા મોકલું તને સાયકલ છે તમારી?
ના ના, મારા સાયકલ તો અલે ના લે,
સાયકલ લઈ જા જીવાની. હું કીધું જા તાણ.
હારું.
ઓહો હા, વાંધો નહીં, લઈ જાવ જા. આપણે ડાયરેક્ટ સીધો અહીં વચ્ચે થઈને જતો રહેના.
હા
હો ઓહો પાછું જીવાપા હું કહું, આ કાચબો યાર તમારો નહીં યાર, મારો નહીં યાર.
મારો કાચબો છે સગન.
ના ના યાર, ઓય વચ્ચે બે આપડે બેના.
હું વચ્ચે બે હારું એ બે હારું તાણ.
ઓહો જો ખાલી આ કાચબો રહ્યો ને મારો લાડક વાયો છે પાછો. આમ જુઓ,
આ મારો લાડક વાસુ મને જરે છે સગન,
તમે નહીં જડ્યો, મારો કાચબો છે યાર.
તો મને જરે છે તારો રહ્યો.
અરે હું કઉ છું પણ આ કાચબો હાલ દઉં પાવ તમે તમે પંદર હજાર માગો કે નહીં માગતા માપા?
હું માગું છું
પૈસા લેવા જાય છે પા કંજૂસ છો તમે.
પૈસા તો હું ઉઘરાઈ કરા દઉં તો પાછો આપતા ભત્રીજો અમે મરી ગયો.
પણ હું કહું, અલ્યા પણ હું કઉ છું અભળો કી આ કાચબો પણ મારા મોય પચાસ હજાર ની વેટી કરી હું ચેટ ના આલું તમોન.
હા બોલ કી પણ પચાસ હજાર ની અટી કરી ગયો.
ઓહો, હવે છે ને આલવાનું કયો?
તો હું કરશો ત્યાં હવે?
અને આ કાચબો મારા માટે લકી છે પાછો, જાદુઈ કાચબો છે પાછો.
ત્યાં કરશ જાદુ કાઢવો
ઓહો, હું આમ ધારું ને કારી કોમ થઈ જાય તો એ કોમ થઈ ગયું હોય પાછું.
એવું સગન
ઓહો, એટલે તો હું કાચબો મારતો નહીં. ત્રણ વર્ષથી વેટી કરી ગયો છે.
કઈ વર્થી કરી ગયો છો.
અને વેટી કરી ગયેલી વેટી મોટી થાય, જેમ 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 મોટી થાય ને એટલે કેટલા બધા પૈસા આવી પાછા.
હા વાત સાચી સગન. તો સગન મને આલો કાચબો આર્યો
અલે કાચબો માં પચાસ હજાર ની વેટી કરી ગયો, કોઈ આલે યાર? જે વાત કરો તમે તો.
પણ હું પંદર હજાર કાપીને પછી તને આલ દઉં બીજા.
ના ના યાર, જે ભાઈ ના મેળાવે યાર, આ તો કોઈ ઉલ્લુ બના ધંધા કરો તમે તો.
પણ પોત્રીસ હજાર તને આલું ને યાર, પંદર હજાર કાપીને.
પોત્રીસ હજાર આલો,
હા આલું ને પંદર હજાર કાપીને.
હું વાત કરો
પચાસ હજાર માંથી પંદર હજાર આપડે કાપ્યા વળી ગયા, અને પોત્રીસ હજાર રોકડા આલું તને.
એવું? હા, મારું બેટું એક કાચમાના પોત્રીસ હજાર રૂપિયા આવી, ગમે તે કઈ લઈ તો લેવા જ છી.
અરે હું સગન વાતો કરી લે બે તો કરે.
અલે હું કહું, મને કાચમાં મિલીને જવાનું મન નહીં થતું યાર.
એટલે પણ પોત્રીસ હજાર આલું શું તારા તો મન ના થાય લે.
વાત સાચી છે જીયા, આમ નક્કી આલજો.
નક્કી બે દાડા વાયદો પાછું.
એમાં બે દાડા વાયદો
આ સગન તા બાજુ પંદર હજાર માગું. હમણાં ઉઘરાણી આવ્યો તા જોડે તો પોત્રીસ હજાર માં તારું કાચું ખાય તું.
નહીં આયા. એ વાત સાચી. તા હું કહું, કાચબો તો તમને આલું પણ પાસો નહીં લાવવાનો.
હા હા આ પાછો તો મારો લે લાવવો પડે
જાદુઈ કાચબો છે. ખાલી હું એમ કહું ને આ કાચબાન કે મારે આ કોમ થઈ જવું જોવે તો એ કોમ થઈ ગયું હોય પાછું.
એવું સગન
વાહ, એટલો જાદુઈ કાચબો અને પાછો નસીબ વાળો.
નસીબ વાળો પાછો
આ તો પાછો વાંચી વાંચવાનું નહીં.
તાણ.
હું ઓસ્ટ્રેલિયા ફરવા ગયો હતો ને, તે તું જોઈ તો પેલું સ્ટીમરમાં બેઠો તો,
હા બાપા રે સગન.
સ્ટીમરમાં બેઠો ને ત્યાં કાચબાનો બાપ ખરો ને મોટો દહીં, આવો મોટો, તે હું હું દરિયામાં પડ્યો ને ડૂબતો હતો, એના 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 ઉપર બેસી ગયો પાછો હું.
હા આ ચેવડો આવડો તો તેવડો છે પાછો. હા એના ઉપર બેસી ગયો સગન તું,
ઓહો, ત્યાં એનું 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 છોકરું હતું, તે મને એને બચાય ને તે કાચબા એમ કીધું મને કે ઓને હાથવજો, આ નસીબદાર કાચબો છે, દરિયામાં લાયા છું ઓસ્ટ્રેલિયાના પાછું.
એનું બચ્ચું નહીં યાર. હા હા બાપા રે સગન પોત્રી હતા તા પરમ તાર ફાઇનલ હતો સગન.
અને પાછું એવું થયું કે આ તો ભત્રીજા મી રમાડવા આલે ને કાચબા મારા લાડો કાયા ને, તે શું થયું ખબર છે?
હા હા કની તારી હતી સગન?
વેટી ગાડી ગયો પાછી, મારી વેટી.
લે
મારી હોય તો સારું પાછી, એના કાચીની વેટી હતી, એમાં તો રીહે રીહે જઈ કે નવે એના કાચબા લાયા છો તે.
એવું હતું સગન.
ઓહો, એટલે આમાં વાત એવી થઈ જાય એટલે હું તમને છે ને આલુ કયો.
હા તો પોત્રી હતા તને પરમદાર હાલ દો યાર સગન, એમાં હું યાર.
એટલે પોત્રીસ હજાર ઓછા પડી યાર, લાખ રૂપિયા આલવા પડી.
અલે આ સગન પચાસ હતા લાખ રૂપિયા તો બહુ યાર કાઠા પડી સગન યાર.
પણ તમે વિચાર તો કરો, જાદુઈ કાચબો એટલે તમારે ઘેર તમે મેળો ને મંદિરમાં, મંદિરમાં આમ મંદિર બનાવવું પડે, એના માટે અમે મંદિર બનાવ્યું.
આ યાર આ હા એવું
ઓવા વસ્તીઓ દૂર દૂરથી આમ દર્શન કરવા આવવા પાછી.
એવું સગન પાછું
તાણ આમ કાચબાન જોઈને પાંચસો હજાર એવા મેળ દે, એવી કમાણી છોડીને તમને આલી લે અમે
વાત સાચી સગન. હાલે હેડતા ને તમે પચાસ હજાર બીજા હાલે હેડતા
લાખ રૂપિયા સિવાય વાત નહીં થાય.
સગન. નવ્વાણું
નવો નહીં, લાખ રૂપિયા આલવા તો આલુ, બાકી ના આલુ હું તો.
સગન નેવું છે લે છે લે.
ના ના નહીં આલો, જતા રહેજો. હેડજો તમે, હેડવાન કરો, હેડવાન કરો.
અલે સગન તું વાત કરી યાર.
હાલો
લે હાચુકલો હશે લે અરે જાદુ લે લેવો તો પડશે લાખ તો લાખ વરી લઈ દી મોહું વરી.
હું કહું છું બા, ના લેવા હેડતા થો યાર, બીજું તો કહું
હા અલે સગન પંચાણું હાલ દો.
ના ના હેડજો. આ તો તમે જોવો તો પાછળ પૂંછડી છે પાછી.
ચેવરી
બજારમાં ભાવ પૂછજો ખાલી નો.
એવું સગન?
વાત કરો છો તે.
ચલા નાખી પાછા.
આ તો વીસ નખારો કાચબો છે પાછો, ઓસ્ટ્રેલિયાના દરિયામાં હિલા આવ્યો છું પાછો.
વીસ નખારો પાછો. ઓહો હો, વીસ નખારો કાચબો સગન.
અને પાછો કેટલો નસીબદાર કહેવાય.
ત્રણ લાખ રૂપિયા આલે હેડ પરમ તારે
પણ ખબર કેટલો નસીબદાર કહેવાય. અરે બલૂનમાં બેસીને આવ્યો પાછો.
બલૂનમાં બેન પાછો.
તા અને કણ ખાવાનું તો બહુ મૂકવું પણ હશે પાછું. તમને કહું, મહિને લાખ રૂપિયા ખર્ચો જ થવાનો.
એવું સગન?
તા તો જોતો કાચબો છે યાર, ઓસ્ટ્રેલિયાનો કાચબો.
અને કેટલી કેટલી કમાણી કરશે સગન મારે?
કમાણી મહિને તો આમ ગણે ગણાય જ નહીં. મારા ઘર ઘર આખું ભરેલું જ છે પૈસા.
હા, એવું સગન?
તમે જોતા હો ખાલી તાળું માર્યું છે, જોતા હશો
તારું તો તારું તો મારી છો સગન.
તાળું તેમાં માર્યું છે.
એવું સગન પાછું?
અમે ભત્રીજો મેં ખાલી પૈસા આ તો પંદર હજાર તો મૂછીના લીધા ખબર.
હા
આ તાળું ખોલીએ ને કોક જોઈ જાય ને તો પેલી રેડ નહીં પડતી, રેડ પોલીસ વાળા એ રેડ પડે એટલા માટે નહીં ખોલતા પાછા.
હા, ઓહો, પોલીસની વાત સાચી સગન. હા તો સગન મને તો લાખ રૂપિયા પરમદાર હાલ દઉં યાર. એમાં હું અત્યારે યાર બે દાડા તો વેચવા હોય ને યાર.
પમદાર છે પાછા. હા હા, તો પમદાર પમદાર આલી દેજો. હું કીધું ફટાફટ પૈસા.
હા, કોકના પાંચે હજી તો ઘેર જઈને ઉશીના માગવા દયો હગા વાલે પાછો. હું તો મુકુન જીવલો ડો પાછો સગન.
એવું છે નહીં, જો તમે ચેક લઈ આવશો.
ચેક ચેક પાછો લે દઉં પછી પાછો.
હા, ઓ ચેક લઈ આવો. ઓ ઓ લઈ આવશો એટલે કે હું બેઠો છું.
હારે તને લઈ આવું હું.
હા ના કરું અલા ના કાઢું, આ તો મારો જીવથી વાલો છું, હું મારતો છું ને.
કાચબા કશું કરતો ના, વેટી ના કાઢજો પાછો. હા, ઓ પાછો હું આવું છું હાલ જ.
ઓ પાછો હા આવો હો.
હા, હું જાઉં.
શું છે આ એક રખડતો કાચબાના હાથ તો લાખ રૂપિયા આલવા તૈયાર થઈ ગયો છે ડોહો. ગમે તે થાય તારા હાથ તો લાખ આપવાના, ચિંતા ના કર. અને તને સારું ખવડાવશે પાછો એ તું ચિંતા કરે નહીં. અને લાખ રૂપિયા તું અમને આલીને જોઈશે ને કાકા ભત્રીજાન, તારું સારું થશે. હું કહું છું ઓવો પાછો, એટલે હું કહું શાંતિથી તું તાર ઈવન પાહન જતો રહેજે. હું કીધું ઓવા પાછો. તો જીવલા ડોહાનો જબરો વેટો થઈ ગયો, તમે જોયો ખાલી ની વાત.
જલ્દી જા દે ચેક લઈને. સગન ચેક આલી લાખ રૂપિયાનો કાચબો લઈ દઉં પાછો. મુકુન હું આવી ગયો.
આઈ ગયો.
હું તાણ મારી
હું વાત કરું, કાચબો લઈ લ્યો તાર.
આ જો આ ચેક માર સહી કરીને લાખ રૂપિયા જો.
ઓહો, લિખિતન જીવલો ડોહો લાખ રૂપિયા કમ્પ્લીટ છે મારા બેટા. પણ ઉપરથી ખરા ને બેંકમાં પાછા.
આલે ચેક આલે સર આવડો મોટો.
વાત સાચી છે તાર. હું કહું
પણ સગન પરમદાર ચેક નાખજો, પૈસા પરમદાર જમા થાય યાર.
હા હા, પમદાર છો પમદાર. હું કહું થઈ તો જાય ને, લઈ લેતા તમારા કાચબો પાછા.
ઓ પાછો હા થઈ જો સગન. હા, હું લઈને ગયા છું પાછો સગન.
ઓહો, જોતા શું કીધું? શું કીધું?
હા હા, મારે સાયકલ લઈ જાઉં પાછો હું.
ઓહો, લઈ ગયો તમે તાર અને આવજો પાછા.
ઓ પાછી.
શું કીધું?
હા, બાય બાય.
રામ રામ. ઓહો, પાછા આવજો.
હા.
જોયું, એક કાચબાના લાખ રૂપિયા લીધા. આ તો સગન કાકોજી પાછા જીવલા ડોહાન બકાવ્યો તો મારા હાથનો ખેલ છે પાછો. ઓહો પાછો આ તો જીવલા ડોહાનો વેટો કરી નાખ્યો પાછો જબરજસ્ત. યા બા આવજો તાણ. લે ભત્રીજા, કાચબો તો લાખ રૂપિયા વેચી માર્યો, ચેક આલ દીધો.
હા
આપણે કહું ગાડી જ લાવી દઈએ, હવે શું કરવી કે જીવલા ડોહો પંદર હજાર માગતો હતો ને, એના પણ મેં વેટો કરીને પૈસા લઈ લીધા પાછા.
હા હા,
લેતા હેડશું આપણે.
હેડો.
લ્યો હેડી હેતા તો જીવલા ડોહાનો વેટો કરી નાખ્યો.